હમણાં હોસ્પિટલ જવાનું કારણ કે શરૂ જ રહેશે હજી તો મારે. તો સોનોગ્રાફ થઈ ગઈ છે ફાઇનલ. આપણે તબિયત બહુ સરસ છે એમ કીધું તમારી તે અને તમારા બાળકની.
હમ હમ
હાલો, 20-20 રૂપિયા પાલીતાણા, 20-20 રૂપિયા.
કેટલા ચલાય તો હાલ દો. ગુડ મોર્નિંગ કલેજાઓ, કેમ છો બધા મજામાં? ને આપણે પણ બિંદાસ થઈ. તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. અને આજે થઈ ગયો છે આપણે ફ્રાઈડે. ફ્રાઈડે એટલે આપણો રજાનો દિવસ, એટલે આજ છે ને આપણે ફૂલ એન્જોય કરવાનો છે. તો છે ને સૌથી પહેલાં તો મેં આપણે નાસ્તો કરી લીધો છે. નાસ્તો કરીને હવે જવાનું છે ફ્રેશ થવા. ફ્રેશ થઈને આપણે જવાનું છે પાલીતાણા. પાલીતાણા શું કામ જવાનું છે ને કન્ટિન્યુ વ્લોગમાં રહેજો એટલે તમને ખબર પડી જશે. તો કાંઈ નહીં, હાલો તો ફટાફટ છે ને હું થોડોક ફ્રેશ થતો હોઉં. આપણા મેડમ ફ્રેશ થાય છે, જોઈ લો કેવા તૈયાર થયા. મેકઅપ થોડોક વધી ગયો હોય એવું નથી લાગતું?
કર્યો જ નથી, હું વધી ગયો તેમ ખોટું બોલો. અત્યારમાં હજી 9:30 જ થયા.
ગાય જોવો તો એટલે નથી હો, સોરી. મને એમ છે કે મેકઅપ આ સમકે છે, પણ આ સાબુ સમકે છે એમ.
એવો હાબુ હું વાપરું છું ધોળી થવાનો,
કયો વાપરે? <laughs> હાશીને આપણે બે બે બોય શું કરે છે?
એ તો મને નથી ખબર. તો ફાઇનલી દોસ્તો હું થઈ ગઈ છું તૈયાર એકદમ મસ્ત, અને આપણે જવાનું છે પાલીતાણા. તમને બધાને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે ક્યાં તો હોસ્પિટલ છે ને હમણાં હોસ્પિટલ જવાનું કારણ કે શરૂ જ રહેશે હજી તો મારે. આમ તો નથી કેવું, આપણે એક વ્લોગ જ બનાવવાનો છે, કારણ કે એ એક આપણે વ્લોગ જ બનાવવાનો છે. ઈવડે એનો કેટલા મહિનો છે અને કેટલામાં નહીં એમ. અને અશ્વિન ગયા છે નાવા, અને અત્યારે વાગ્યા છે 10, અને હજી થોડુંક મારે કામ છે. એક આયુષને તૈયાર કરવાનો છે અને બીજું બધું તો કાંઈ કામ છે નહીં.
ગાડી બહાર આવ્યા ને તો ગાડી આપણી અડધી કલાક બહાર પડી હતી ને તો ગરમ થઈ ગઈ છે. દક્ષા પાણી નાખીને ઠંડી કરે છે.
ગરમ ન લાગે ને એટલે.
કોને?
આયુષને કઈ મને તો નહીં.
તો
આલ્યો પાણી પી ગયો એટલું વધ્યું.
Thank you. ગરમી આજ બહુ વધારે પડતી છે આમ જો. હા, તને લાગે છે?
બહુ લાગે ગરમી.
પાલીતાણા હોસ્પિટલ આપણે આવી ગયા છે, દેવ હોસ્પિટલ પ્રસૂતિ ગૃહ. હાલો હવે નીકળો.
હા,
તડકે કેવોક લાગે?
બહુ લાગે.
અહીંથી આ દાદરા ચડીને જવાનું છે આપણે ઉપર. હાલો ને.
દવાખાને જવું નથી ગમતું, ઇન્જેક્શન આપવાના છે ને એટલે.
કેમ ઇન્જેક્શન ન આપે?
કઈ કહેવાય નહીં, આપે તે ઓલી વખતે કેટલા અઠવાડિયાનું તો લોહી લઈ ગયા હતા કાંઈ.
આપી દે તો એમાં મૂંઝાવાનું ન, આપી દે તો મૂંઝાવાનું ન હોય ભાઈ, ખાઈ લેવાનું હોય ઇન્જેક્શન. એમાં હું
એમાં તો હું કા મેડમ
હું નાનો હતો ને તે હું ઇન્જેક્શનથી બહુ બીતો. તને બીક લાગતી ઇન્જેક્શનથી?
બહુ લાગે મને તો
ઇન્જેક્શનથી કોને કોને બીક લાગે પાછા કમેન્ટ કરીને કહેજો. તો એ હવે અંદર ગયા છે ભાઈ. સરસ હોસ્પિટલ તો સારી છે. હે,
બહુ સારું છે સુવિધા. તો સોનોગ્રાફ થઈ ગઈ છે ફાઇનલ, આપણે કાંઈ વાંધો નથી, તબિયત તો બહુ સરસ છે એમ કીધું તમારી તે અને તમારા બાળકની પણ એમ કીધું છે. તે મેં કીધું હાશ લે. અને ડૉક્ટરને મેં એમ જ કીધું છે કે મેં કીધું હરખી સોનોગ્રાફ કરજો, ઓલી વખતે મને હરખી નહોતી કરી એમ કહી દીધું કે હું કઈ એવું કઈ ન હોય કે સરકારી છે તે હું બોલું કે ન બોલું, પ્રાઇવેટ હોય તો કહી દઉં, હું પૈસા દેવાના હતા.
હું વાત કરે બાળક તો હેલ્ધી છે એમ કીધું ને, પણ કાંઈ સોનોગ્રાફ કરાવીને આપણે અત્યારે મોલમાં શોપિંગ કરવા માટે આવી ગયા છીએ. શું પસંદ કરે છો?
પાણીના બોટલ ઉનાળો
હા, લઈ લે ને છાઈની તપેલી.
હા તમે આમાં ખાશે ને પાછા તો શું કરવાના?
હા, વાટકે સાઈ નહીં, તારે ખાવાનું.
એમાં મને ન ગમે.
ઘણી બધી આઈટમ છે, લઈ લે પસંદ કરીને હારી હારી. એ શું છે? બોટલ.
મસ્ત છે ને કલર કે ઠીક છે?
સારો છે કલર છે,
ઈ મસ્ત છે. પછી આ સરસ છે ને,
બંને સારા છે, બધા લઈ લે. આ બધા કલર સારા જ છે, જે ગમે એ.
જો મને જેટલા કલર ગમે ને એટલા કલર લો, બરાબર?
Okay done.
આ શેલો કલર
બસ આખો મોલ જ લઈ લે ને.
એવું કરો?
હા,
હા તો એમ કરો. હાલો
એટલે મેલ કાઢવાનું લઈ લે કાનમાંથી.
આ લીધું ને ક્યાં ગયું?
છે, મને તો ખબર હતી લેવું જ પડશે, કેમ કે છે જાજો.
આયુષ પાસે હતું.
એ શું છે?
બાસુટ છે આમ છો, કૃષ્ણ ભગવાનને જમાડવાનો. કેવું મસ્ત છે ને? મને આ ગિફ્ટ બહુ ગમે છે.
એ નથી લેવી, બહુ પ્રાઇસ વધારે છે. કેટલા છે?
250 છે પણ આ ટાયર નથી એટલે નથી લેવી.
ઓલી પાસે ઘર કેટલા મસ્ત છે જો.
બહુ મસ્ત મસ્ત છે. મને એક ટિફિન બહુ ગમ્યું છે. આયુષ એના લેતા એક ટિફિન બહુ ગમ્યું છે, પણ મારે ક્યાં કામે જવું તે હું લઉં.
અહીંયા જો મકાન કેવા છે. વાહ વાહ, ઘડિયાળ, સરસ બધી ગિફ્ટ છે.
બહુ મસ્ત છે ને,
એ ક્યાં હે?
ડબ્બો છે નાસ્તાનો
આ ઝુમર આપણા ઘરમાં લગાડ્યા હોય તો
તો મસ્ત લાગે, પણ આ લાઈટ નથી ને એટલે લાઈટ હોત તો મસ્ત લખાય.
પાણકા કેવા છે તો.
મસ્ત કા
હમ વાહ. અને અવાજ કેવો આવે?
સરસ.
પાલતાણામાં રખડી નાસ્તો કરીને અત્યારે છે ને આપણે કેમાં બેઠા છીએ જોઈ લો તમે. તડકો એવો છે ને ગરમી એટલી લાગી ને કે હું કહું છે ને અહીંયા રિક્ષા એક પડી હતી, ઘડીક બેસી ગયા.
સીએનજી
હે,
રિક્ષામાં બેઠા.
અને
આપણે કેવું કદી રિક્ષામાં આવવા જવાનું નહીં, ગા ગાડી છે એટલે.
ડ્રાઈવર આપણને આવી ગયા છે. હકાલો હાલો.
હાલો, 20-20 રૂપિયા પાલીતાણા.
કેટલા?
20-20 રૂપિયા.
તો હા સસ્તું. હું ચલાય તો હાલ દો કે સાવી જ નથી.
તો ના રે બાપરે, કોકની રિક્ષા ચાળા ન કરે બાપરે, આમ ભાઈ ગયું હોય તો ક્યાંક.
એમ તેને કોઈક આપણને ભાઈ ગયા એમ કે જો સોર આવ્યા સોર આવ્યા એમ કરીને આપણા ભીસા પકડીને મારે બોલ.
હા.
રિક્ષા પણ સારી છે, બે હોય ને મજા આવે એવું કદાચ. જો આમાં પડી જાય, આમાં ટેપ વાગતું હોય ને ઓર મજા આવે.
હાલો મમ્મા,
ગાઈઝ આપણે છે ને પાલતાણેથી ડાયરેક્ટ વૈયા છીએ વાડીએ. વાડીએ મારે તો આવવું નહોતું, પણ આ દક્ષા મને પરાણે લઈને આવી, મને કે હાલો ને જાય, શું કામ હોય આપણે એને પૂછીએ શું કામ છે અહીંયા.
હું કઈ બાજરી લણવા તો ન આવતી, મેં કીધું હાલત ખરું વાડીએ એક આંટો મારી આવી અને થોડાક દિવસ થાય એટલે હું વાડીએ આંટો મારવા જાઉં, તે કામ ન કરું તો કાંઈ નહીં.
એટલે આટો મારવા માટે અહીંયા વાડીએ લઈને આવી છે. છે ભીંડો આવ્યો?
હા, પણ આપણે હલ્લર લીધું ને તેમાં ભઈકી ઉડીશ ને તે મેલો થઈ ગયો છે, નવરાવો પડશે ઘરે જઈને.
હા, આમાંય છે જો, આ બાજુ છે, ઓલ પાસે. કોરું બનાવજો, કકડેલું કકડેલું બનાવજે એટલે ખાવાની મોજ આવી જાય.
તમારે શેખો મેલો છે પણ એવું કરો.
મોજે મોજ મોજ. હાલો ગાઈસ, તો 3 ટકનું બકાલું છે ને આપણે લઈ લીધું છે અને સૂર્યદેવ છે ને નીચે નમી ગયા છે. જો કેવો મસ્ત સરસ વ્યૂઝ છે. વાડીએ આવી ને એટલે અહીંયા સૂર્ય દાદાનો વ્યૂઝ છે ને એક નંબર આવે. અને 3 ટકનું બકાલું દક્ષાએ શું લીધું આપણે પૂછી લઈએ. શું લીધું છે
હાસુ બોલો, હાસુ.
તો?
ત્રણ ટકનું કાંઈ નથી લીધું, ભીંડો લીધો છે અને આ પડી ગયેલા લીંબુ લીધા છે ને, લીંબુડીમાંથી હવે લીંબુ આવવા મળ્યા અને એક પોપૈયું છે.
હા, પપૈયું. આ તો એ ત્રણ વસ્તુ થઈ ગયું, ભીંડો, પપૈયું, લીંબુ. ખાવામાં ભલે ન હાલે, શાક નથી થતું, પણ 3 ટકનું વસ્તુ તો થઈ ગઈ ને.
હા,
સારું હાલો, તો હવે છે ને આપણે રાહુ વાડીથી ઘેરે, કારણ કે અહીં ઘણો સમય પસાર કરી લીધો ને વાડીએ
હાસુ બોલો, વાડીએથી ઘરે કાંઈક બીજું બોલવાના હતા.
તો એટલે કાંઈ બીજું નથી બોલવાનું ગાઈસ. ક્યારેક બોલવામાં એવું પ્રોબ્લેમ થાય પણ કાંઈ ટેન્શન ન લેવાનું હોય, હાલ્યા કરે આવું બધું. તમે સમજો છો, સમજી જાજો. હાલો રાહું તો
જવા દેવી ઘરે, ગરમી બહુ થાય છે, ઉકળાટ નકર અહીંયા બેભાન થઈ જાય ખોટી નકામી. હજી હોસ્પિટલથી આવ્યા છે, કાસ કાસ પાછું કાલ જવું પડશે નકર.
સારું હાલો, તો આ સાથે આપણે વિડીયો કરીએ અહીંયા એન્ડ ને વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક શેર. હવે છે ને હું થોડાક જાંબુડા ખાઈ લઉં. જાંબુડા મસ્ત મજાના આવ્યા છે. જો આ તો જાંબુડો છે ને આ બહુ મોટો છે. મારા દાદાના દાદા હતા ને ત્યાં વખતનો આ જાંબુડો છે. આ જાંબુડાને લગભગ 150 વર્ષ ઉપરનો જાંબુડો છે. આનું થડ જોવો તમે ગાઈસ, કવડું છે. આ ધારી નાખ્યો ને એને લીધે નાનો થઈ ગયો, બાકી એનો આ જાંબુડો બહુ મોટો હતો. અમને
એમ તો આવી ત્યાં સુધી તો નહીં.
અમને નથી સાંભળતો. એટલા વર્ષ આ જૂનો જાંબુડો છે. અમે નાના નાના હતા ને ત્યારે આના જાંબુડા બહુ ખાધા ને આખું અમારું ગામ છે ને એ આખા એના જાંબુડા ખાવા આવે. આવડો જાંબુડો છે આ. સારું હાલો, તો હું છે ને વાત લડી ગયો, તો વિડીયો આપણે કરીએ અહીંયા એન્ડ. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ફટાફટ સબસ્ક્રાઈબ દબી દેજો. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.